હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સેન્ડવિચ, બર્ગર, રેપ્સ કે તમે સબવે જો ઘરે બનાવતા હોય અને બહારથી અનહેલ્ધી મેયોનીઝ તમે લાવતા હોય તો આજે આપણે પ્રોટીનથી ભરપૂર, ના તેલ, દૂધ કે ઈંડા, એકદમ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવા 3 પ્રકારના મેયોનીઝ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં અહીંયા આપણે 3 પ્રકારના મેયોનીઝ બનાવી રહ્યા છીએ. તો એક મેયોનીઝમાં આપણે સૂકા કાશ્મીરી લાલ મરચાં, તો એકદમ મોળા હોય, એમાંથી બિયા પણ કાઢી લઈશું અને આપણે એને ગરમ પાણીમાં 5 મિનિટ જેવા પલાળી દઈશું. બીજી તૈયારી આપણે કાજુને પલાળવાના છે. તો અહીંયા હું 3 મેયોનીઝ બનાવી રહી છું એટલા માટે 1 કપ કાજુ લેશું અને એને આપણે હલકા ગરમ પાણીમાં 10 મિનિટ જેવા પલાળી દઈશું. તો એ પણ 10 મિનિટમાં પલળી જશે. અને ત્રીજી તૈયારીમાં આપણે પનીર બનાવવાનું છે. તમે બહારનું પણ પનીર લઈ શકો. અડધો લીટર દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે ગરમ કરી અને ગેસની આંચ બંધ કરી દઈશું. અને એમાં આપણે અડધો કપ દહીં, તો ઘરમાં નોર્મલ દહીં કે પછી તમે લીંબુ કે વિનેગરથી પણ ફાડી શકો, પણ પનીરનું પ્રમાણ વધે એટલા માટે મેં એમાં દહીં થીક હોય એ ઉમેરી દીધું છે. અને આ રીતે તમે મિક્સ કરશો એટલે પનીર બની રેડી થઈ જશે. જો તમને લાગે કે હજી દૂધ ફાટ્યું નથી બરાબર, તો સ્લો ફ્લેમ પર 1-2 મિનિટ જેવું થવા દેવાનું. પનીર બનીને રેડી થઈ ગયું. આપણે એને આ રીતે ચારણીવાળા કોઈ તમારા પાસે બાઉલ કે ચારણી હોય એમાં કાઢી શકો છો. મારા પાસે પનીરનું આવું વાસણ છે, એમાં જ હું પનીર બનાવવા માટે મૂકી દઈશ. એને એક પાણીથી મેં ધોઈ લીધું અને પછી આ રીતે પ્રેસ કરી અને હું એને સાઈડમાં મૂકી દઈશ. હવે પહેલો મેયોનીઝ આપણે mint mayonnaise બનાવીશું. તો આ મેયોનીઝમાં હું કાજુ વાપરીને બનાવી રહી છું. તો આ મેયોનીઝ તમે 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અડધો કપ પલાળેલા કાજુ અને એમાં 3 લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો અહીંયા તમારે રાઈને ક્રિસ્પી કરી અને થોડી ઉમેરવાની. તો શેકેલી રાઈ એક ચપટી જેટલી જ ઉમેરવાની છે. એક લીલું મરચું, 2થી 3 ડાળખીઓ લીલા ધાણાની, સાથે 15થી 20 ફુદીનાના પાન, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન જેટલો ગોળ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો અડધા નાના લીંબુનો રસ મેં ઉમેર્યો અને એમાં 6-7 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને મેં આવું સ્મૂધ એવું વાટી લીધું છે. તો mint mayonnaise આપણો બનીને રેડી થઈ ગયો. આવો થીક રાખવાનો બહુ ટેસ્ટી એવો બને છે. અહીંયા તમે ગળપણ, મીઠું અને ખટાશ બેલેન્સ કરવાની કોઈ પણ ડીપ તરીકે પણ આ મેયોનીઝ તમે વાપરી શકો. બીજું ડીપ કે મેયોનીઝ પણ કહી શકો, ચિપોતલે. તો આમાં તમે કાજુ પણ વાપરી શકો. હું પનીર વાપરીને બનાવી રહી છું, તો ઓપ્શન આપ્યા છે, કોઈને પનીર વાપરવું હોય, કોઈને કાજુ વાપરવા હોય, તો એ રીતે આપણે વાપરીશું. તો અહીંયા આપણે પોણા ભાગનું પનીર છે એ આ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે 3 લસણની કળીઓ, સૂકા લાલ મરચાં 2થી 3, તીખું તમને જોવે એ રીતે, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ગોળ, 1/4 ટીસ્પૂન મરી પાવડર અને કલર લાલ આવે એટલે કાશ્મીરી લાલ મરચું અડધી ટીસ્પૂન જેટલું અને નાના અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. થોડું પાણી ઉમેરી અને આપણે એકદમ સ્મૂધ એવું વાટી લઈશું. પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, પણ જો તમને લાગે પાણી વધી ગયું તો થોડા પલાળેલા કાજુ ઉમેરી દેવાના, એટલે એકદમ થીક એવો પરફેક્ટ એવો ચિપોતલે મેયો. તો તમે બહારથી લાવતા હશો તો મોંઘા પણ હોય અને એમાં અનહેલ્ધી ફેટ પણ હોય, પણ આ રીતે પનીરનો તમે ઘરે બનાવશો તો બહુ ટેસ્ટી એવો બનશે. બાળકોને તો આ મેયોનીઝ ખૂબ જ ભાવશે. તો ચિપોતલે મેયોનીઝ રેડી. આ મેયોનીઝને તમે 2 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. ત્રીજો મેયોનીઝ, પ્લેન વ્હાઇટ મેયોનીઝ, એકદમ પ્રોટીનથી ભરપૂર એવો, ચીઝી ટેસ્ટી એવો, બહુ ટેસ્ટી એવો આ બનશે. બાળકોને આ મેયોનીઝ તમે ખવડાવશો તો બહારનો પણ ભૂલી જાય એટલો ટેસ્ટી બનશે. અડધો કપ પલાળેલા કાજુ અને 1/4 ભાગ, તો લગભગ 3-4 ટેબલ સ્પૂન જેટલું પનીર છે, જે બચ્યું હતું બનાવેલું એ જ ઉમેર્યું છે. અડધી ટીસ્પૂન મીઠું અને એક ચપટી રાઈના દાણાને મેં તાવડીમાં એકદમ ક્રિસ્પી કરી લીધા અને એ મેં ઉમેર્યા. આમાં હું લસણ નથી વાપરી રહી, જેને લસણ વગરનો બનાવવો હોય એને આમાં રાઈ વાટીને ઉમેરવાની છે. અડધા નાના લીંબુનો રસ નીચોવી દઈશું, તમે થોડો વધારે પણ ઉમેરી શકો. એક ચીઝ ક્યુબ ઉમેરી દઈશું અને 2 ટીસ્પૂન જેટલો ગોળ, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી થોડું મેં એમાં પાણી ઉમેર્યું અને સ્મૂથ અને થીક એવો મેયોનીઝ વાટી લીધો. તો આ 3 પ્રકારના મેયોનીઝ બનીને તૈયાર થઈ ગયા. આ મેયોનીઝ છે તમે એકલા કાજુમાંથી બનાવી શકો, એકલા પનીરમાંથી બનાવી શકો, પનીર કાજુ બે મિક્સ કરીને પણ બનાવી શકો. ચીઝ તમને જો થોડો બાર જેવો ચીઝી એવો ટેસ્ટ જોતો હોય તો ચીઝ ક્યુબ પણ ઉમેરીને બનાવી શકો. તો જો તમે આવા 3 પ્રકારના હેલ્ધી હાઈ પ્રોટીનથી ભરપૂર એવા મેયોનીઝ ઘરે ન ટ્રાય કર્યા હોય તો તમે સેન્ડવિચીસ બનાવો ત્યારે mint mayonnaise બનાવવાનો કે પછી તમે બર્ગર બનાવો ત્યારે તમારે આ મેયોનીઝ બનાવવાનો. અને બાળકોને જો તમે મેયોનીઝવાળી કોઈ આઇટમ જેમ કે સેન્ડવિચ મેયોનીઝવાળી બનાવતા હોય તો આ મેયોનીઝ વાપરી તમે. અને જો તમે subway sandwich ઘરે બનાવવાના હોય તો આ ત્રણેય મેયોનીઝ વાપરી અને સાલેડ ઉમેરી તમે બનાવી શકો. ડાયટમાં પણ ખાઈ શકાય, થોડા લિમિટ પ્રમાણમાં તમે ખાવ તો.
નહીં તો પ્રોટીનથી ભરપૂર એવા ત્રણેય મેયોનીઝની રેસિપી ઘરે એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.